સુરતના શ્યામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેશનની સામે જાહેર રોડ ઉપરથી ચુમ્મોતેર પોઈન્ટ ચારસો ને પચાસ ગ્રામ સાત લાખ ચુમ્માલીસ હજાર પાંચસોની મત્તાના એમ મેફેડ્રોન ડ્રગ્સના વાણિજ્યિક જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા બાર લાખ સત્તાણું હજાર પાંચસોની મત્તાના માતબર મુદ્દામાલ સાથે ચાર આરોપી ઝડપાયા. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામધામ મંદિર પાસે જાહેર રોડ પરથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે ચાર ઇસમોને ઝડપી પાડ્યા. પોલીસે સાત લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયાની કિંમતનું ચુમ્મોતેર પોઈન્ટ ચારસો ને પચાસ ગ્રામ એમડોન ડ્રગ્સ, એક ફોર વ્હીલર કાર, રોકડા રૂપિયા અઢાર હજાર મળીને કુલ બાર લાખ સત્તાણું હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારબાદ આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીઓ ફોર વ્હીલર ગાડીમાં મુંબઈ જઈને રાત્રિના સમયે મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ખરીદીને પોલીસથી બચવા સારું ફોર વ્હીલર ના સ્ટીયરિંગના હોર્નના ફાઇબરના કવર નીચે છુપાવીને સુરત શહેરમાં લાવીને છૂટક વેચાણ કરતા હતા. મળતી માહિતી પ્રમાણે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામધામ બીઆરટીએસ બસ સ્ટેન્ડની બાજુથી જાહેર રોડ પરથી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ લઈ આવનાર આરોપી પંકજકુમાર નંદલાલભાઈ પાસવાન, સરફરાઝ ઉર્ફ રોમિયો સરફુદ્દીન અંસારી, રોહનકુમાર કિશોરભાઈ રાઠોડ અને જગતજીવન ચિત્રસેન રાઉતને ઝડપી પાડ્યા હતા.
No drugs in Surat city અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત અ, જે ડ્રગ્સ વેચવાવાળા પેડલરોથી લઈ ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાઈ કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. આવી જ રીત આ જ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે. જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર, એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે અ, પંકજ પાસવાન, નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો, એની સાથે સરફરાઝ અંસારી, અ, રોહન કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત, આ ચાર ઇસમો અમ, સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા મ- ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે, એક અ, સુરતનો જ છે, એક બલગામ બલાગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે. આમના કબજામાંથી પંચોતેર ગ્રામ જેટલું એમડી મળી આવ્યું છે, જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા જાય. અ, એમને ફિઝિકલ વેરીફાઈ કરતાં પહેલાં એમની પાસેથી કોઈ જ મુદ્દામાલ નહોતો મળ્યો, પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે, એ સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેયની ધરપકડ કરી છે. મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે. અગાઉ પણ આ લોકો ત- ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે. અહીંયા ક્યાંથી લાવતા હતા, કોને કોને આપતા હતા, આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે.
અગાઉ આ લોકો આ કોઈ કેસમાં પકડાયા?
અ, આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી, પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે પણ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.